ગૌશાળા તેમજ પાંજરાપોળ માટે મળતી સરકારી સહાયમાં વધારો કરવા ગૌસેવા સમિતિ દ્વારા કેશોદ મામલતદાર તેમજ જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. મુખ્યમંત્રી ગૌશાળા પોષણ યોજના હેઠળ આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. ગૌશાળા તેમજ પાંજરાપોળને પશુ દીઠ પ્રતિદિન ત્રીસની સહાય આપવાની જાહેરાત કરી હતી, જેને બદલે સો રૂપિયા કરી આપવા સરકારને અપીલ કરવામાં આવી છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
હું ગામ ભાટસિમરોલી, કેશોદ તાલુકાનું. મારું નામ છે ગોવિંદભાઈ નગાભાઈ રામ. હું ગૌશાળાનો પ્રમુખ છું. અત્યારે અમારો મેન પ્રશ્ન એ છે કે ગૌશાળામાં જે સરકારશ્રી ત્રીસ રૂપિયા સહાય આપે ત્યાં અમને સો રૂપિયા વધારીને કરી દે. બીજો પ્રશ્ન એ છે કે જ્યાં ત્યાં ગૌશાળાઓ ગામડે ગામડે છે, કાયદેસરની ન હોય તો સરકારશ્રીની ધોરણ પ્રમાણે અમને કાયદેસરની ગૌશાળા કરી દે ખાતે. અને જ્યાં ત્યાં જે ગૌસર છે જે ગામમાં એ પડતર પડ્યા એ ગૌશાળામાં ફાળવે તો એમાં વાવેતર કરે અથવા બીડ કરીને ગૌશાળામાં સંચાલન થઈ શકે.
આ બાબતે આવેદન.
આ ત્રણ પ્રશ્ન અમારા છે. અહીંયા મામલતદારશ્રીને અમે આવેદન આપ્યું, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદન આપ્યું. આવતીકાલે અમારે જુનાગઢ હજી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવાના છે ગૌશાળા વતી.
ઓકે.
મારું નામ પોપટભાઈ ધનજીભાઈ ચાંગેલા, કોયલી ગૌશાળા, શ્રી વલ્લભ ગૌસેવા ટ્રસ્ટ, કોયલી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. આજરોજ અમે જુનાગઢ કલેક્ટર કચેરીએ નવથી દસ તાલુકાના કન્વીનરો સાથે સરકારશ્રીને જાગૃત કરવા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારા ગૌવંશ ત્રીસ રૂપિયામાં એનો ખર્ચ પરવડતો નથી, એ વધારીને સો રૂપિયા સબસિડી કરી આપે એવી અમારી ડિમાન્ડ છે, માગણી છે. આ આંદોલન અમારે માત્ર જુનાગઢ જિલ્લા પૂરતું નથી, તમામ સમગ્ર ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, દરેક તાલુકામાંથી જ આ રજૂઆતો થાય છે.
અને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ગૌવંશને નિભાવવા માટે રૂપિયા ત્રીસ સબસિડીમાંથી રૂપિયા સો સબસિડી કરી આપે એવી અમારી બધાની બુલંદ માગણી છે.
કેટલા ગૌવંશને નિભાવવામાં આવે છે જિલ્લામાં?
અમારી ગૌશાળામાં અત્યારે એકસો ને ત્રીસ ગૌવંશ નિભાવીએ છીએ. ગામમાં રખડતા ભટકતા ગૌવંશને અમે સાચવીએ છીએ, એને બકલ મારી અને એનું રજિસ્ટર અમે નિભાવીએ છીએ અને સરકારના નિયમ પ્રમાણે અમે ગાયોની સેવા કરીએ છીએ.